હેલો, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે આપણે રોટલીનો એક નવો જ નાસ્તો બનાવવા જઈ રહ્યા છીએ. તો મેં ચાર રોટલી બનાવી લીધી છે અને આપણે વધેલી રોટલી હોય તો પણ ચાલે છે. અને આ એક વાટકો ચણાનો લોટ લઈ લીધો છે. એ તો આપણે જે પ્રમાણે કરવા હોય એ પ્રમાણે વધારે ઓછો લઈ શકાય. હવે આની અંદર આપણે એક ચમચી મીઠું, એક નાની ચમચી હળદર, એક અડધી ચમચી મરચું, લીલા મરચાંની આ રીતે કટકી અને આ કોથમીર અને આટલો એક લીંબુનો રસ. હવે આને આપણે બધું મિક્સ કરી લેશું. એક નાની ચમચી ગરમ મસાલો અને આ બધું હવે મિક્સ કરી લેશું. એક ચમચી જેટલું તેલ પણ એડ કરી દેશું અને હવે આને એકદમ સરસ બેટર તૈયાર કરી લેશું. આવું બેટર આપણે જે પતરવેલિયાના જે આપણે પાન કરી એમાં ચોપડીએ એ રીતનું આ બેટર તૈયાર કરી લેવાનું છે. હવે એની અંદર એક અડધી ચમચી જેટલી સાજી એડ કરીશું. હવે આ રોટલીની ઉપર આ રીતે આપણે આ બધું જ ચોપડી દેવાનું છે. હવે આની ઉપર બીજી રોટલી મૂકીશું અને એના ઉપર પણ આ રીતે ચોપડી લેશું. આ રીતે ચાર ચારેય રોટલી એકબીજા ઉપર મૂકી અને આ રીતે મૂકી અને પછી ઢોકરિયામાં મૂકી દઈશું. આ રીતે આખે આખી રોટલી આ રીતે બધી ઉપરા ઉપર કરી અને ચોપડી અને હવે આ બાફવા માટે મૂકી દઈશું. હા, એકદમ સરસ ચડી ગયા છે અને એકદમ સરસ ક્લીન જ બહાર આવે છે, એટલે આ સરસ ચડી ગયા છે. હવે આપણે આને એકદમ ઠંડુ થવા દઈશું. આ રીતે બધા સરસ પીસ કરી લેશું. ઠંડા થઈ ગયા છે. હવે આપણે આનો વઘાર કરીશું. આ રીતે સરસ બટકા થઈ જશે. બે ચમચા તેલ મૂકી દેશું. હવે આની અંદર રાઈ નાખી દેશું, થોડુંક જીરું નાખી દેશું, થોડું જીરું નાખી દઈશું. આ બધો વઘાર આપણે આ લોટીની અંદર નાખી દેશું, એટલે બધા એક એક બટકા જે રોટલીના આપણે નાસ્તો બનાવ્યો છે એને એકદમ સરસ શેકી લેશું. હવે આ એક ચમચી મોટી તલ નાખી દેશું. આ બધું આ રીતે કરી અને હવે બધા જે આપણે નાસ્તો બનાવેલો છે એ આ રીતે બધો ફ્રાય કરી લેશું. આગળ પાછળ બે સાઈડ.
હવે આ રીતે બીજી સાઈડ પણ શેકી લેશું. આ એકદમ સરસ ટેસ્ટી નાસ્તો થાય છે અને ચડવામાં પણ વાર નથી લાગતી. આ રીતે આપણે સર્વ કરીશું. એકદમ સરસ ટેસ્ટી નાસ્તો રેડી છે. આની ઉપર કોથમીર અને ટોપરાનું ખમણ આ બધું છાંટી અને એકદમ સરસ ડિલિશિયસ નાસ્તો રેડી છે. આ નાસ્તો ચાની સાથે પણ ખાઈ શકાય, પછી સોસની સાથે પણ ખાઈ શકાય. એકદમ સરસ આ બાઈટ લાગે, એકદમ સરસ આ બાઈટ ખાવાની એકદમ મજા પડી જાય.